હવે હેડ્યા કુકસ બીચ પર, બરાબર ને? આપણી ઓડિયન્સ આ રહી. મોજે દરિયા ન જઈએ હેડી બીચ ભરવા. રોમાપીરની કૃપા થઈ જાય ને અજીતભાઈની વિશ પૂરી થઈ જાય ને અત્યારે હાલે હેડે આવીએ, બરાબર ને? પહાડ આવા આપણું સાઉન્ડ આપણા ઘરનો જ છે, બધો ફેમિલી મેમ્બર જ છીએ ને આપણા ભાઈઓ બધા લાઈન સર ને આ બધા ભાઈઓ હેડ્યા બીચ ભરવાની છે. બ્લોગમાં બનાવી રહેજો, સપોર્ટ કરતા રહેજો. હા, આમાં બધાની ચેનલ હમણાં નોમ કહે કલાક રહી જો ઉભા રહીએ, બ્રેક કરીએ, પછી નોમ કહેશું તમને, બરાબર? રેડે ઓકે, તો બ્લોગના અંદર બનાવી રહેજો, બરાબર? આ ફોન હાથમાં આવ્યો, આપણો બ્લોગ બનાવવાનો છે આજ ને વાયરલ બધાને કરવાનો જ છે, બરાબર? બહારની આપણા ઘરની પબ્લિક બતાવી દઉં તમને, બરાબર? બ્લોગના અંદર રેડી ના? અરે આપણા રાહુલભાઈ જીગરના કટકા, બરાબર? હેડાય બીચ ભરવા મોજે દરિયાની બુંદ નહીં. આપણા કાળો કાકો અર્યા ને આપણા ફેમિલી મેમ્બર માહોલ ગરમ ભાઈ. ના અમારા કાકા, અમારા કાળો કાકો, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ચેનલ ને. રાજ હેડાય બીચ પર, બરાબર? રેડે ઓકે. જો ને આપણા રોહિતભાઈ જોઈ લો, ના જોવા હોય તો એનું મંદિર આ જોગણીઓ માનું બહુ પૂછીએ આપણે, બહુથી સાચા દિલથી માનીએ, બરાબર? ના નાસંગા વીરનું મંદિર ને એના અમુ આપણે આવીએ આપણા ભાઈઓ. આ હાઈવે ચોકડી છે આપણી, બરાબર? આપણા ભાઈ વિશાલભાઈ આઈફોન ફેડે જો અહીં ક્યાં ચેનલ લાઈક સબસ્ક્રાઈબ ઠોકો કીએ, લાઈક શેર જોરથી બોલ.
લાઈક શેર કરો.
મોજે દરિયાના આપણું હાઈવે હાઈવે ધૂન ધૂન જેવું લાગે વરસાદનો મોસમ, બરાબર? ઓહો, આ તો નાખો જ છે યુટ્યુબમાં, ખાસા ટાઈમ કે વિડીયો આપણો આવે, બરાબર? રેડી? કારણ કે હમણાં વિડીયો નાખવાનું કશું મળતું જ નહીં મોકો. આજ મળ્યો ટાઈમ, બ્લોગ શૂટ કરીને નાખી જ દેવો. બહાર આપણી ગાડી આવે જ છે. આપણી નિહાળની બાર વર્ષો જૂની નિહાળ, પાંચ વર્ષ થઈ ગયા સોળે. આજ પણ આ રસ્તા પર નીકળે તો યાદ આવે કે આપણી નિહાળ આવી જાય. જો તમને બતાવું વિડીયોના અંદર આપણી નિહાળ કુમાર શાળા આપણી ગુજરાતી બતાવું તમને ગલ્લો, બરાબર? રિઝલ્ટ છે તો આવું આવે ખબર નહીં. ને આપણી કુમાર શાળા આપણો ગેટ નિહાળનો આ જેગુદન ગામમાં હાર્યો. અમે નિહાળનો વીડિયો લઈ લઈએ. આપણી નિહાળ આ રહી ઉમાશાળા.
ये बादल की चादर, ये बादल की चादर, ये तारों के आंचल, फलक तक चल साथ मेरे, फलक तक चल साथ चल, फलक तक चल।
આ પોકરણનો પીર મળે સુખમાં રમે છે.
કેવું?